બંદૂક ના ફોડો.
ભાઈ, મોદીની પાઠશાળામાં તમે મોટા થયા, જાહેરાતમાં તમને કોઈ ના આંબે,
ખેડૂતોને જે મળવાનું છે એ મળશે જ.
જાહેરાતમાં તમને કોઈ ના આંબે. તમે તો બે હજાર કરોડના પેકેજ આપી ગયા છો, મળ્યા ખરા?
જેટલું પેકેજ બે ત્રણસો પચાસ કરોડનું પેકેજ હતું તાવતે વખતે, તો એ ડીબીટી ના ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થી ખેડૂતોના ખાતામાં પૈસા ગયા છે અને હજુ બાકી છે અમરેલી અને અન્ય જિલ્લા, તો એના માટે પણ અત્યારે પ્રોસિજર ચાલુ છે. ધીરે ખમો, ખેડૂતોના ખંભે બંદૂક ના ફોડો. માત્ર ને માત્ર વાતોના વડા કરવા અને ખેડૂતોને ભોળવવા, ખેડૂતોને નેગેટિવ વાત કરવું, આ બંધ કરી દો પ્લીઝ, મહેરબાની કરું છું.
પણ કોનો ખંભો? હું તો ખેડૂતનો દીકરો છું ભાઈ, મારી વ્યથા બોલે છે મારે. ના ના, કોઈ નેગેટિવ વાત નથી. તમે જોરથી બોલશો તો કાંઈ મારો અવાજ નહીં દબાઈ જાય.
જગતના તાતને કંઈક મળતું હોય તો લેવા દો, તમે આડા પગ ના કરો, આડા પગ ના કરો પ્રતાપભાઈ.
તમે તાકાતથી બોલશો તો મારા ખેડૂતનો અવાજ દબાઈ ના જાય. તમે તમે એમ નહીં, તમે જોરથી બોલશો તો અવાજ થોડી દબાઈ જશે,
અરે તમે મોટા માણસ છો, તમે પૂર્વ ધારાસભ્ય છો, અમે જોરથી ટીવીમાં બોલીએ અને તમે દબાઈ જાવ એવી કોઈ વાત નથી.
અવાજ થોડી દબાઈ દેશો. હે ના ના, જોર જોરથી બોલો માં.
તમે બાહોશ માણસ છો, પણ ખેડૂતોના ખંભે બંદૂક રાખવાનું બંધ કરી દો.
તમે તમે બહુ લડતા હો તો હાલો, કોઈ પણ ગામનું પાદર તમે નક્કી કરો. એમાં ક્યાં ખંભો? કાલે ક્યાં મારે મત લેવા જવા? તું ખંભો લઈને બેઠો છું.
ના, આપણે કોઈ ભજન મંડળી લઈને તો બેઠા નથી.
ધારાસભ્ય હતો તો પણ ભલે હો.
તમામ લોકો રાજકીય પાર્ટીના આગેવાનો છો, તમે પણ ખેડૂત છો, અમે પણ ખેડૂત છીએ, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી.
ના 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 ભાઈ, રાજકીય પાર્ટી તરીકે સો ટકા ખેડૂતના ભાઈ.
આપણે રાજકીય લોકો હોવાના કારણે લોકોની સેવા કરવી જ જોઈએ, કરવી જ જોઈએ, અમે માનીએ છીએ.
નહીં નહીં, તમે ભાજપનો કેસરી ખેસ પહેરીને ભાજપની બોલતા હો. પ્રતાપ દુધાત તો ખેડૂતના નેતા તરીકે બોલે છે અને ખેડૂતના દીકરા તરીકે બોલું.
હા, અમે માનીએ છીએ, અમે ક્યાં નથી માનતા. તમે ખેડૂતના દીકરા છો, અમે સ્વીકાર્યું છે.
પ્રતાપ દુધાતને કોઈ અત્યારે રાજકીય નહીં, ખેડૂત તરીકે જ હું વાત કરી રહ્યો છું કે ભાઈ મારા ખેડૂતની વ્યથા છે તો તમને રજૂઆત કરવી એ ગુનો છે?
ના ના, આપ આપની આપણા આપનો હક અને અધિકાર છે રજૂઆત કરવી, આંદોલન કરવા, પણ સાચી દિશામાં ચાલો મોટા ભાઈ.
લોકશાહીની વાત કરવી એ ગુનો છે? હે, તમે કહો છો કે ખેડૂતના ખેડૂતના ખંભે ખેડૂતના ખંભે તમે બંદૂક મૂકોમાં, ફલાણું કરોમાં. શું ભાઈ ખેડૂતના ખંભે બંદૂક મૂકી? હાલો ને આપણે કાલ કેટલા વાગે જવું?
ના, તમારી એકની વાત વ્યક્તિગત નથી કરી, કોંગ્રેસના લોકોની વાત, કોંગ્રેસના આગેવાનોની વાત છે.
ક્યાં ગામના પાદરમાં જવું? ક્યાં ગામના પાદરમાં આપણે જવું બે ભાઈઓને?
વ્યક્તિગત પ્રતાપભાઈ માટે ખૂબ માન છે મને.
નહીં નહીં શૈલેષભાઈ, ક્યાં ગામના ખેડૂતને મળવા જવું? ગામ તમારું.